નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે ગત ચાર જૂનના રોજ લોકસભાની પાંચસો તેતાલીસ બેઠકોના પરિણામની જાહેરાત થઈ અને ફરીથી મિત્રો મોદી સરકાર એટલે કે ભાજપ શાસિત જે એનડીએ ગ્રુપ છે તેણે ભારતમાં સત્તા જે છે તે સ્થાપિત કરી છે અને નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતના પનોતા પુત્ર ફરીથી પાંચ વર્ષ માટે ભારત દેશના વડાપ્રધાન પણ બની ગયા છે અને તમામ મંત્રીઓ જે વડાપ્રધાન સાથે કુલ એકોતેર જેટલા અન્ય રાજ્ય કક્ષાના અને કેબિનેટ કક્ષાના મંત્રીઓએ શપથ ગ્રહણ સહન કરી ગ્રહણ કરી લીધા છે અને તમામે પોતપોતાનો કાર્યભાર પણ સંભાળી લીધો છે. આ તમામ અટકળો જે ભારત સરકારના નાણાં વિભાગ દ્વારા કેન્દ્રીય કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વના સમાચાર પણ પ્રાપ્ત થયા છે. એક સાથે ઘણી મોટી ખુશીઓ સરકાર આ કેન્દ્રીય કર્મચારી અને રાજ્ય સરકારના કર્મચારીઓને આપવા જઈ રહી છે. જાણીએ વિગતવાર આજના વિડીયોમાં કે નાણાં વિભાગે કેન્દ્રીય કર્મચારીઓ સાથે જ રાજ્ય સરકારના સરકારી કર્મચારી અને પેન્શનર્સો માટે કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરી અને કયા કયા ભથ્થામાં વધારો કરવાનો જે છે તે પરિપત્ર બહાર પડ્યો છે. તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો કેન્દ્રીય કર્મચારી માટે ખૂબ જ મહત્વના સમાચાર છે. એક સાથે ઘણી મોટી ભેટ સરકાર દ્વારા મળવા જઈ રહી છે. લોકસભાની ચૂંટણી બાદ સરકારની જે છે તે રચના થઈ ગઈ છે. આ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓને મોટા સમાચાર મળ્યા છે. એક તરફ તેમના મોંઘવારી ભથ્થામાં ઓલરેડી એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી કેન્દ્ર સરકારે ચાર ટકાનો વધારો કરી દીધો છે, તો બીજી તરફ રેલવે કર્મચારીઓના સત્તર ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આ સાથે જ એનપીએસના કર્મચારીઓ દ્વારા સરકાર દ્વારા એક નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. જાણીએ સમગ્ર સમાચાર. તો મિત્રો, એનપીએસ કર્મચારીઓ માટે નવું પોર્ટલ શરૂ. કેન્દ્ર સરકાર હેઠળ એક જાન્યુઆરી બે હજાર ચાર પછી ભરતી કરાયેલ કર્મચારીઓને ઓપીએસ એટલે કે જૂની પેન્શન યોજનાને બદલે ન્યૂ પેન્શન સ્કીમ એટલે કે એનપીએસનો લાભ આપવામાં આવે છે. સરકાર દ્વારા તેમાં બેઝિક પગારના દસ ટકા જે છે તે કર્મચારીનું યોગદાન હોય છે. સરકાર દ્વારા તેમાં બેઝિકના ચૌદ ટકા યોગદાન દર મહિને એનપીએસ ખાતામાં જમા કરવામાં આવે છે. પરંતુ ફરિયાદો મળી રહી હતી કે આ નાણાં તેમના ખાતામાં જમા થતા નથી. તેને ધ્યાનમાં રાખીને હવે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. હવે તેમના માટે એક નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જેના દ્વારા હવે કર્મચારીઓ જોઈ શકશે કે તેમના ખાતામાં તેમના વાસ્તવિક પૈસા જમા થઈ રહ્યા છે કે નહીં. આ માટે તેઓએ આ પોર્ટલની મુલાકાત લેવાની રહેશે. રેલવે કર્મચારીઓની મોટી ભેટ. મોંઘવારી ભથ્થું પચાસ ટકા થયા બાદ હવે રેલવે કર્મચારીઓના ભથ્થાઓમાં વધારો કરવામાં આવે છે. કુલ સત્તર જેટલા ભથ્થામાં વધારો કરવામાં આવે છે, જેનો લાભ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી આપવામાં આવશે. આ માટે રેલવે દ્વારા ચાર છ બે હજાર ચોવીસના રોજ આદેશ જારી કરવામાં આવ્યો છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી કુલ મોંઘવારી ભથ્થું છેતાલીસ ટકા હતું, તેને વધારીને ચાર ટકા પચાસ ટકા કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ કેન્દ્ર સરકારે ગ્રેજ્યુએટીની મર્યાદા જે વીસ લાખ રૂપિયા હતી તેને પણ વધારીને પચીસ લાખ રૂપિયા કરી દીધી છે. હવે રેલવે એક આદેશ એક આદેશ જારી કર્યો છે, જેમાં સત્તર જેટલા ભથ્થા વધારાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ભથ્થાઓને વધારીને આ મહિને કર્મચારીઓના ખાતામાં જે છે તે પરી જમા કરવામાં આવશે પગાર. તો કેન્દ્રીય કર્મચારીઓના આ ભથ્થામાં મોટો વધારો. કેન્દ્રીય કર્મચારીઓ દર ત્રણ વર્ષમાં એકવાર બ્રીફકેસ, લેડીઝ પર્સ અને ઓફિસ બેગ ખરીદી શકશે. આ માટેના નાણાં કેન્દ્ર સરકાર કર્મચારીઓને આપે છે. તેને ખરીદવા માટેની રકમ મર્યાદા એક મે બે હજાર એક મે બે હજાર ચોવીસથી વધારી દેવામાં આવી છે. નાણાં મંત્રાલય ખર્ચ વિભાગ દ્વારા આ અંગેનો આદેશ જારી કરવામાં આવ્યો છે. આસિસ્ટન્ટ સેક્શન ઓફિસરથી સેક્રેટરી લેવલ સુધીના કર્મચારીઓ, અધિકારીઓને આ વધેલા ભથ્થાનો લાભ આપવામાં આવશે.
મોંઘવારી ભથ્થામાં પણ વધારો કરવામાં આવે છે. છઠ્ઠા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકાર અને સ્વાયત્ત સંસ્થાઓના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું નવ ટકા વધારવામાં આવ્યું છે. જેમને મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવે છે તેમના મોંઘવારી ભથ્થામાં એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી વધારો કરવામાં આવે છે. હવે તેમના મોંઘવારી ભથ્થાને બસો ત્રીસ ટકાથી વધારીને બસો ઓગણચાલીસ ટકા કરવામાં આવી છે. જે કર્મચારીઓને પાંચમા પગાર પંચ મુજબ મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે તેમના મોંઘવારી ભથ્થામાં સોળ ટકાનો વધારો કરવામાં આવશે. બીજો મિત્રો, વધારો જે કરવામાં આવે છે તેમનું કુલ મોંઘવારી ભથ્થું હવે ચારસો સત્યાવીસ ટકાથી વધીને ચારસો તેતાલીસ ટકા કરવામાં આવ્યું છે. પગાર પંચની વાત કરીએ તો કયા કયા પગાર પંચમાં કેટલો પગાર વધે છે? વાત કરીએ તો મિત્રો, વર્તમાન પાંચમા પગાર પંચમાં કુલ ચારસો સત્યાવીસ ટકા લેખે ડીએ મળી રહ્યું છે, જે ચારસો તેતાલીસ ટકા લેખે હવે મળશે. છઠ્ઠા પગાર પંચમાં બસો ત્રીસ ટકા લેખે જે છે તે મળી રહ્યું છે ડીએ, તે હવે વધીને બસો ઓગણચાલીસ ટકા લેખે થઈ જશે. જૂના પેન્શનને અમલ ન થવાને કારણે ભાજપ પાસે બહુમતી નથી. જૂના પેન્શનનો મુદ્દો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને નિષ્ણાતોએ કહ્યું છે કે દસ કરોડ સરકારી કર્મચારીઓના કારણે ભાજપ બહુમતી મેળવી શકી નથી. કર્મચારીઓએ પહેલાથી ચેતવણી આપી હતી કે જો સરકાર તેમની માંગણીઓ પૂરી નહીં કરે તો જૂનું પેન્શન પુનઃસ્થાપિત નહીં કરે તો કેન્દ્ર સરકારે લોકસભાની ચૂંટણીમાં ખરાબ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં પરિણામ હવે તમારી સામે છે. દસ કરોડ સરકારી કર્મચારીઓને કારણે ભાજપને લગભગ સાહીઠથી વધારે બેઠકોનું નુકસાન સહન કરવું પડ્યું છે. મિત્રો, આમ જે છે તે કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓના અલગ અલગ જે ભથ્થાઓ છે તેમાં વધારો કરી દેવામાં આવે છે. સાથે જ એનપીએસ માટે પણ નવું પોર્ટલ જે છે તે મિત્રો રજૂ કરવામાં આવી છે અને સાથે જ મિત્રો, કર્મચારીઓના જે યોગદાન છે તેમાં પણ સરકારે વધારો કરી દીધો છે. આ મિત્રો, લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ અને કેન્દ્ર સરકારે તમામ કર્મચારીઓને પોતાની તરફ આકર્ષવાની કોશિશ કરી છે. જય હિન્દ, અસ્તુ.